ગોધરા પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં વિજેતા થયેલા પ્રથમ ત્રણ નંબરને પ્રોત્સાહક ઇનામ પણ આપવામાં આવ્યા હતા. પંચમહાલ જિલ્લા પોલીસ પરિવાર દ્વારા રેન્જ આઈજી આરવી અસારી અને જિલ્લા પોલીસ વડા ડોક્ટર હરીશ દુધાત તથા ડીવાયએસપીના માર્ગદર્શન અને ઉપસ્થિતિમાં મહેંદી સ્પર્ધાનું ગોધરા પોલીસ હેડક્વાર્ટર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 90 કરતાં વધુ મહિલાઓએ ભાગ લીધો હતો, જેમાં લઘુમતી સમાજની મહિલાઓ પણ ઉત્સાહભેર જોડાઈ હતી. મહેંદીમાં ગણપતિની આબેહૂબ પ્રતિકૃતિ કંડારી કોમી એકલા આસ્થાની જીવંત પ્રતીતિ કરાવી હતી. પ્રથમ ત્રણ વિજેતા સ્પર્ધક મહિલાઓને ડીવાયએસપી બિંદા જાડેજાની અધ્યક્ષતામાં પ્રોત્સાહન, રોકડ ઇનામ અને ટ્રોફી આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન વિવિધ વિભાગના તજજ્ઞોએ ઉપસ્થિત રહી મહિલાઓને આરોગ્ય, કાયદાકીય અને શિક્ષણને લગતી જાણકારી આપી હતી અને સમાજની રૂઢિગત પરંપરામાંથી બહાર આવી પગભર બનવા જણાવ્યું હતું.
માનનીય રેન્જ સાહેબ શ્રી આરબી અસારી સરના માર્ગદર્શન હેઠળ તથા અમારા જિલ્લાના નવા એસપી સર શ્રી ડોક્ટર હરીશ દુધાત સરના માર્ગદર્શન હેઠળ એક મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું. અને આ એક મહેંદી સ્પર્ધા કમ મહિલા સંમેલન હતું, જેમાં મુસ્લિમ સમાજના બહેનો કે જેઓ મહેંદીની કળામાં ખૂબ જ પારંગત હોય છે, તો તેમની કલાને એક પ્લેટફોર્મ મળી રહે તે હેતુથી અને તે લોકો ભવિષ્યમાં તેમની આ કળાનો ઉપયોગ તેમના આર્થિક ઉપાર્જન માટે કરી શકે તે હેતુસર આ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની સાથે સાથે તેમને ઉપયોગી મેસેજીસ મળી રહે તે માટે વિવિધ ક્ષેત્રના તજજ્ઞો, જેવા કે એજ્યુકેશન ફિલ્ડથી પ્રિન્સિપાલ મેડમ આવેલા હતા, એક ડોક્ટર, ગાયનિક ડોક્ટર આવેલા હતા, જે તેમને હેલ્થ અને હાઇજીન વિશેની માહિતી આપી શકે તથા કાયદા અંગેની માહિતી પોલીસ વિભાગ દ્વારા આપવામાં આવી છે. અને આ રીતે એક ખૂબ જ સફળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અને જે મહેંદીના પાર્ટિસિપન્ટ્સ હતા તેમાં ત્રણ ટોપ થ્રી પાર્ટિસિપન્ટ્સને ઇનામ આપીને તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે અને બાકીના તમામ પાર્ટિસિપન્ટ્સને એક આશ્વાસનરૂપ ઇનામ પણ આપવામાં આવે છે. કે મહિલાઓ પાસે ખૂબ જ ટેલેન્ટ હોય છે, પરંતુ ક્યાંક સમાજના રૂઢિગત વિચારો અને એના લીધે તેઓ પાછળ રહી જતી હોય છે. એટલે આવા કાર્યક્રમો થકી એમને એક મેસેજ આપવામાં આવે છે કે તેઓ આગળ આવે અને